યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારા ચેનલની અંદર તમારા બધાનું આજમાં ફરી એક વખત સ્વાગત છે અને પાછું આજ તો જોરદાર સ્વાગત છે, કેમ કે તમારા બધાના કોમેન્ટનો જવાબ દેવાનો છે આપણે.
મારું જ છે. થાળીઓ લઈ આ, થાળીઓ લઈ આ, થાળીઓ લઈ આ.
તો કોમેન્ટ જલ્દી જલ્દી કરી રાખો ને આપણે બેસી જશે ચા પીવો.
ભટકો લેતો હજાર
ચા હું કેવી પીવું ને કેટલા પ્રકારની પીવું તમને બતાવું. તો જો ચામાં શું છે, આ સૌથી પહેલા તો હજાર દાણીઓ કહેવાય આને, હજાર દાણીઓ.
હજાર દાણીઓ હજાર વાર પીવાનો.
પછી આ છે ચા દૂધવાળી. એટલે આ શું છે? આ તમને એમ લાગતું છે કે આ શું છે?
જ્યુસ જ્યુસ જ્યુસલું
આ છે સૂપ, મંચુરિયન સૂપ. સવાર સવારમાં ઠંડી મારો ભાઈ અહીંયા શરૂ છે, દુનિયાની સોતરા કલાક એટલી તે આપણે મસ્ત મજાનું ગરમા ગરમ અને ગરમ સૂપ બનાવ્યું છે, તો એ પીવાનું છે.
ચા આ કોઈ સૂપ પીવાનું છે.
પછી હજાર દાણીઓ શું કહેવાય? તો કે હજાર દાણીઓ જો આ કહેવાય, આ છે ખડ, એક જાતનું ઓર્ગેનિક ખડ આવે. હજાર દાણીઓ આ ફૂલેમ ફૂલ કડવું આવે અને આના પાંદડાની વખત અલા પાંદડાની નીચે આવા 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 કોલા આવે બીબડા.
હજાર વાર પીવાનું. બીબડા
તો આ હજાર દાણીઓ પીવાથી શું થાય? તો કે ઘણો ખરો રોગ મટે અને કમળો હોય તો એ મટે, ઘણો ખરો રોગ એ મટે.
કપ કપ કમળો મટે.
તમારે હજાર દાણીઓ લીલો જોવો હોય ને તો કમેન્ટ કરીને કહી દેજો, તો એનો આપણે અલગ બનાવી દીધું. પછી આ હજાર દાણીઓ પીએ ને તો ખાવાનું ન ભાવતો હોય ને, શાંતિ રાખો, ખાવાનું ન ભાવતું ને એને ખાવાનું ભાવવા મળે.
સમજો.
હાલો તમે જલ્દી જલ્દી કોમેન્ટ કરો, હું તમને ગાયે ગા અમે બે જણાથી મતલબમાં તમને કઈ હવે વાંચતા આવડે ને એવું વાંચ્યું, ખોટું કોઈ લગાડતા નહીં. ચાલો બધા ચા પીવાનું. જય માતા, બાય બાય. કોમેન્ટ કરો, એ જલ્દી કોમેન્ટ કરજો મિત્રો, તમે બધા જલ્દી કોમેન્ટ કરજો. અને આમ જો મંચુરિયન સૂપ, વાહ, એ કાંઈ ઘટે જ નહીં મારા વાલા, પીવીને વી આવજો ગરમા ગરમ.
કાળી છે મને.
વાહ વાહ,
વાહ
<laughs> પીતો પીતો, એ તું પીની
પપ્પા જતન છે કે?
વાહ.
લે. નહીં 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 નહીં, એને જોતો નહીં. વાહ, પણ મજા તો આવ્યો હાસુ, કાંઈ ઘટે નહીં.
પપ્પા, આપણે થાળ મગાવવાની છે.
જય માતા બધા મિત્રોને, અમારા પિયુની વિડીયોમાં બોલે તો કોમેન્ટના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે કોમેન્ટ વાંચ્યું, વાંચતા તો આવડતું નહીં, ઇંગ્લિશમાં આઈડી હોય એનું નામ લેવામાં નહીં આવે. દરરોજની દરરોજ કોમેન્ટ આવે, એની દરરોજને દરરોજ કોમેન્ટ આવે અને આપણે ખબર છે કે આ માણસને આ કોમેન્ટ છે. તો હવે પછીને આપણે કોમેન્ટનો વીડિયો તમારે છે ને બનાવતા રહેવું ઘણી વખત, તો તમારું કોમેન્ટની સાથે નામ લખી દેજો ગુજરાતીમાં, તો આપણે વાંચ્યું. તો પહેલી કોમેન્ટ એ છે વિપુલભાઈ જમણ, જય માતાજી નાનજી. પહેલી કોમેન્ટ અને પહેલી પહેલી કોમેન્ટ ને પહેલી લાઈક આપણી હો. Thank you વિપુલભાઈ જમણ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપણો વારો આવી ગયો છે હવે કોમેન્ટ વાંચવાનો. તો બીજી કોમેન્ટ છે સામજીની, દરિયાની મોજની કોમેન્ટ છે. જોરદાર અઠ્ઠાણું એમ લખેલું છે ને, તો જોરદાર અઠ્ઠાયું એમ છે, પણ અઠ્ઠાણું એમ કર ભાઈ. <laughs>
ને ઇન્કમ કેટલી છે દરિયાની મોજે પૂછ્યું, બોલો મારા હગા ભત્રીજાએ. તો ભાઈ ઇન્કમ તો છે મહિને સડઉતર સડઉતર શા કરે, બાકી મહિને છે ને પેમેન્ટ આવે છે એ પાકું છે. તમારા બધાનો સપોર્ટથી આવો નવો સપોર્ટ કરતા રહેજો. મહિને મહિને પગાર અમારે આવે છે અને આવતા રહે એવો સપોર્ટ કરજો.
તો એક ભાઈનું નામ તો નથી આવડતું, કોમેન્ટ આવેલી છે. દરરોજના માટે વિડીયોમાં કોમેન્ટ હોય જ છે, ફોટો છે કંઈક બ્લુ કલરનો અને જય માતાજી એમ દરરોજ કહે છે. તો thank you, આભાર તમારો, સપોર્ટ કરતા રહેજો.
બીજી કોમેન્ટ એક છે કે જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય માતાજી તમને ભાઈ.
આઈડીનું નામ ને એવું અમને આવડે નહીં, ઇંગ્લિશમાં વાંચતા હોય.
આમ જો તમારે આઈડી લખી દો, મોજ કરો.
અરે લાડ બધા ડાગલા ને સરસ લખ્યું, thank you, આભાર ભાઈ તમારો. તો એ પછીની એક કોમેન્ટ છે કે હાર્દિકભાઈ નામ છે તમારું, લગભગ પેલા લાઈવમાં આવતા એટલે હાર્દિકભાઈએ કીધેલું છે કે તમારા પપ્પા શું કામ કરે છે અને તમારા બા શું કામ કરે છે વિડીયોમાં કહેજો. તો અમારા સાસુ સસરા, મારા સાસુ સસરા આમ કંઈ કામ નથી કરતા, આમ આઈને એમાં થોડુંક એવું ખેતર છે તો એમાં ખડ ને એવું લેતા હોય ને એવું બધું કામ કરતા હોય. અમારા બાપુજીને એક હાથ છે પાછું, એટલે તોય એક એક હાથે ખડ ને એવું લે.
તો બીજી કોમેન્ટ છે, આપણે તોડવાનું છે કારેલો આવડું. આ કહેવાનું કારણ એ છે કે ઇંગ્લિશમાં છે, ઇંગ્લિશમાં તો આપણને આવડતું નથી. તો જય માતાજી ભાઈ તમને ઇંગ્લિશ વાળા ભાઈ વી છે આઈડી નામ. એ પછીની પાછી બીજી કોમેન્ટ છે, તો આમાં ખાલી એક ડાગલું દિલ છે. તો તમને ભાઈ જય માતાજી. તો બે કોમેન્ટ આવી જશે અત્યારે અને આવશે એ પાસે અમે વાંચીને તમને દેખાડશું અને સંભળાવીશું. અને કોમેન્ટ ગુજરાતીમાં કરજો મારા વાલા બધાય, તો તમને મજા આવે અને અમને મજા આવે કહેવાની કા.
તો એ પછીની અમારા અવલબેનની કોમેન્ટ છે કે પાંચ ડુંડા મોકલાવો મારા વાલા. તો અવલબેન તમારે વેલા હેર કેવું હું, અત્યારે તો ડુંડા બુંડા બધું પૂરું થઈ ગયું.
એટલે છે ટાકે ઈ
હા પણ એ પોક થાય એવો નથી અત્યારે, સુકાઈ ગયું, પાકી ગયું હવે હાવ.
હુકાઈ.
પછીની કોમેન્ટ છે બધા મિત્રોને જય માતાજી. અવલબેનની બે કોમેન્ટ છે.
અજય બારીયા લખેલ છે ને એમાં.
હા
thank you, હાલો આભાર કા.
હા
પાછા આમાં કોમેન્ટ કરીને કાંઈક કહેજો અમને કઈ મજા આવે કેટલી નહીં એમ. અને પા તમે છે ને દરિયાઈ ખેડૂતમાં કોમેન્ટ બધી કરજો. દરરોજના માટે આપણે એક બે કોમેન્ટ, એક બે કોમેન્ટ, ચાર પાંચ કોમેન્ટ એમ આમાં આપણે અલગમાં લેતા જાઓ તમારું નામ. દરરોજ સપોર્ટ કરો એટલે અમારે ત્યાં તમને એવા સપોર્ટ કરવાનું શરૂ કરો. તમે અમને સપોર્ટ કરો, અમે તમને સપોર્ટ કરીએ. તમને આમ જો નામ લઈ લઈને ફેમસ કરવાનું છે કા.
હા
તો બને રહેજો ભાઈ. અને મેં કીધી પ્રમાણે કોમેન્ટ કરજો દરિયાઈ ખેડૂતમાં. આમાંય પાછા કાંઈક તો કરો, અહીં લખીને એટલે પૂગી જતો લખીને લખો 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 કે કોમેન્ટ આવી નહીં, કોમેન્ટની રાહ જોઈ જોઈને હું ઠાકે જઈને મેં તો તોડી લીધા કારેલા અને આ તોડવા મળી છે વાળ. તો હવે અમારે જમવાનું તો કંઈક બનાવવું જોઈએ કા કહીશ ને હાલે.
જમવાનું બની ગયેલું છે.
એક કોમેન્ટ આવેલ છે કે જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ, તમને તે ઇંગ્લિશમાં છે, ગુજરાતી નથી યાર, સોરી, ગુજરાતીમાં લખજો.
પછી અમારા ભીમા દાદાની કોમેન્ટ છે કે ખૂબ સરસ, જય માતાજી બધા મિત્રોને. તો જય માતાજી ભીમા દાદા.
માતાજી ગુજરાતીમાં એક કોમેન્ટ આવેલ છે કે જય માતાજી. તો જય માતાજી ભાઈ તમને એક વખત ને અનેક વખત, કેમ કે બીજું કાંઈ તો તમે લખ્યું નહીં, તો એક વખત જય માતાજી.
એટલે આ તો ઇંગ્લિશમાં હે, ઇંગ્લિશમાં તો આપણને આવડે નહીં, ગુજરાતીમાં લખજો ભાઈ ને જય માતાજી ભાઈ તમને.
બીજી કોમેન્ટ છે કે સરસ બનાવ્યું, thank you ભાઈ, આભાર. હવે હું બનાવ્યું તો મારા રામ જાણે, દરિયા ખેડૂતમાં મને યાદ નહીં. કાંઈ વાંધો નહીં, thank you, આભાર, ધન્યવાદ.
તો પછીની કોમેન્ટ છે સોનલબેનની, પાંચ ગુણ બાજરો મોકલોની મારા વાલા નાનજી કાજલ એ એ જય માતાજી હો. જય માતાજી સોનલબેન, બાજરો મોકલજો ની.
હાલો ભાઈ, તો બીજી કોમેન્ટ આવેલ છે, જય દ્વારકાધીશ અને રાધે રાધે અમારે જેકે ભાઈ. જય દ્વારકાધીશ અને રાધે રાધે જયંતિભાઈ તમને.
તો પછીની એક કોમેન્ટ છે કે જય હનુમાન દાદા. તો જય હનુમાન દાદા ભાઈ તમને આભાર તમારો કોમેન્ટ કરવા બદલ.
તો એક બીજી કોમેન્ટ છે હરેશ કોળી પટેલ અમદાવાદ ભરડિયા એવું કંઈક છે. જય માતાજી ભાઈ હરેશભાઈ, તમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હંમેશાની માટે કોમેન્ટ કરતા રહેજો આમને કોમેન્ટ.
તો પછીની કોમેન્ટ છે કે ઇંગ્લિશમાં, તો ઇંગ્લિશમાં વાંચતા નથી આવડતું. જય માતાજી ભાઈ, હવે પછી ગુજરાતીમાં કોમેન્ટ કરજો.
તો કોમેન્ટ એક આવેલી છે કે સેલેસનો વિડીયો બનાવવાની ભાઈ, સેલેસનો વિડીયો બનાવવાનો છે મારા દોસ્ત જીગરજાનના ટુકડો બનાવવાનો છે. મારે મુરઘી કોણ લાટ ખાઈ જાય એવો કા.
હમ
તમે કોમેન્ટ કરી દીધી, આભાર તમારો, ધન્યવાદ. અમે જરીશું પહેલા લીધું ઓલરેડી, અત્યારે પહેલી લીધું છે કેમ કે બહુ ઠંડી. અને તમે કોમેન્ટ કરવામાં બધાય બહુ વાર લગાડો યાર, પછી તો મારે એટલી રાહ જોઈ જ પડે, આમ થાકી જઈએ કા.
પછીની કોમેન્ટ છે જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં, ધીરુભાઈ બારિયા ઉમણિયાવદર ગામથી. Thank you Dhirubhai, આભાર તમારો.
એ ઇન્કમ કેટલી છે અમારી? ઇન્કમ આમ મહિને મહિને મતલબમાં છે ને આઠ હજારની માથે, પંદર હજાર વીસ હજાર એમ આડું આમ તેમ હાલ્યા કરે.
હા,
બાકી કન્ટિન્યુ સપોર્ટ કરજો ને પૂછવાળા તમારો આભાર.
એ પછીની પાસે બે કોમેન્ટ છે ઇંગ્લિશમાં છે પણ આવડતું નથી, કોમેન્ટ કરવા બદલ આભાર ભાઈ તમારો.
નાનજીભાઈ, તમે તળિયામાં તળિયામાં સકી નીકળે એનું કરો શું? અરે યાર કાંઈ કરતા નથી, તળિયામાં સકી નીકળે છોકરા રમે ને પછી પાછા તાંય ખોવાય જાય, કાંઈ જાય કોને ખબર, રામ જાણે એમ છે, કાંઈ કરતા નથી. એક ઇંગ્લિશમાં મોટી જબર કોમેન્ટ છે, નાનજી ખબર છે, પછી પાછું આ મારું બેટું લાટ બધું લખેલ છે, કઈ ખબર નથી. કોમેન્ટ કરવા બદલ આભાર તમારો, ધન્યવાદ, thank you thank you thank you ભાઈ.
પછીની કોમેન્ટ છે ખૂબ સરસ, તો thank you, આભાર ભાઈ તમારો.
ઓહો હો, ઢીંગલા ભાઈએ કોમેન્ટ કરીને હંધાય છે ને, કોમેન્ટમાં નામ લખો તો તમને નામ કહે ને તો તમને મજા આવે ને અમને મજા આવે, નકર તો ખાલી ઢીંગલો તો પાછો ઓહો હો એમ મેકલે ડાગલો મારો બેટું લે.
તો પછીની કોમેન્ટ છે ઇંગ્લિશમાં, શું હોય એ ખબર નથી, તો જય માતાજી ભાઈ તમને.
તો ઘણું બધું છે હજી, હવે બીજો વ્લોગમાં આપણે કહેવું અને આ વ્લોગ અહીંયા લગ્ન રાખીએ.
હમ
તો દરિયા ખેડૂતમાં હજી પણ કોમેન્ટ કરી દેતો તો આમાં આપણે લેવામાં આવશે ને આ વ્લોગમાં દરિયા ખેડૂતમાં હજી કોમેન્ટો આવે છે ને હજી છે તો એ આપણે લેવામાં આવશે, તો બધું લેતા જાહું. અને
પણ આજ હવે હાંસ પડી ગઈ છે તો વિડીયો મૂકવાનો સમય થઈ ગયો છે, તો આપણે બીજો વિડીયો બનાવીશું આની પછી લો. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
જય માતાજી, બાય બાય.